મુરાદાબાદમાં 13 બિનકાયદેસર બાંધકામો સામે કરાઈ બુલડોઝર કાર્યવાહી. સ્થાનિક પ્રશાસને 13 બિનકાયદેસર બાંધકામો સામે કાર્યવાહી કરી. આ કાર્યવાહી સ્માર્ટ સિટી યોજના હેઠળ બુદ્ધ બજાર રોડના સૌંદર્યીકરણ અને વિસ્તરણના ભાગરૂપે કરવામાં આવી. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે આ બાંધકામો હાઈકોર્ટના 4 એપ્રિલના આદેશ અનુસાર દૂર કરવામાં આવ્યા. અતિરિક્ત મહાનગરપાલિકા કમિશનર અજીતકુમાર સિંહે જણાવ્યું કે સ્માર્ટ સિટી યોજના હેઠળ રોડના સૌંદર્યીકરણ અને વિસ્તરણનું કામ ચાલી રહ્યું છે. આ કામનો મોટો ભાગ પૂર્ણ થઈ ગયો છે. આ 13 દુકાનો હાઈકોર્ટના આદેશ અનુસાર દૂર કરવામાં આવી છે. આ પ્રકારની કાર્યવાહી ઉત્તર પ્રદેશમાં સામાન્ય બની ગઈ છે, જ્યાં બુલડોઝરનો ઉપયોગ કરીને બિનકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવે છે. આને બુલડોઝર ન્યાય તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ છે કે કાયદાની પ્રક્રિયા વિના તાત્કાલિક કાર્યવાહી. આ પ્રથા પર સુપ્રીમ કોર્ટે પણ નોંધ લીધી છે અને 2024માં આ પ્રકારની કાર્યવાહી સામે માર્ગદર્શિકા જારી કરી છે. મુરાદાબાદની આ કાર્યવાહી સ્થાનિક નાગરિકો માટે ચેતવણીરૂપ છે. બિનકાયદેસર બાંધકામો સામે સરકાર કડક પગલાં લઈ રહી છે. આ સાથે આ કાર્યવાહીથી શહેરના વિકાસ અને સૌંદર્યીકરણના પ્રયત્નોને પણ વેગ મળશે.